ભુજ શહેર ચીટિંગના ગુનામાં બે આરોપી ઝડપાયા. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચીટિંગના ગુનાના આધારે બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઝડપવામાં આવ્યા છે. આરોપીઓ પાસે રૂપિયા એંસી હજાર રોકડ રકમ અને ચીટિંગના કામે ઉપયોગમાં લેવાયેલ હ્યુન્ડાઇ આઈ ટેન કાર કબજે કરવામાં આવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના આલાવારા કબ્રસ્તાનની સાઈડમાં બે શખ્સો શંકાસ્પદ રીતે કારમાં બેઠેલા હોવાનું જાણવા મળતા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન શખ્સોની ઓળખ અલીસા કાસમશા શેખડાડા અને અતામામદ કાસમ કેવર તરીકે થઈ હતી. ગાડીની તપાસ દરમિયાન આગળના ડેશબોર્ડમાંથી રૂપિયા પાંચસોની નોટના બે બંડલ મળી આવ્યા હતા, જે કુલ રૂપિયા એંસી હજાર જેટલી રોકડ રકમ હતી. પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું કે આ રકમ તેમણે ભુજ રેલવે સ્ટેશન પરથી એક આંધ્રપ્રદેશના યુવકને ફસાવીને પડાવી લીધી હતી. આમ કુલ રકમ પાંચ લાખ એંસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.